નમસ્કાર મિત્રો, અમારી ચેનલ રાશિ વિચારમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, પચીસ વર્ષ પછી મકર સંક્રાંતિ પછી અમૃત સિદ્ધિ યોગ બનવા જઈ રહ્યો છે. તુલા રાશિ માટે ભાગ્યના દરવાજા ખુલશે. છ મોટી ભવિષ્યવાણી. હા મિત્રો, આજે આપણે એક દુર્લભ અને દૈવી સંયોગ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ, જે પચીસ વર્ષ પછી મકર સંક્રાંતિના પવિત્ર તહેવાર પછી બનવા જઈ રહ્યો છે, અમૃત સિદ્ધિ યોગ. આ વર્ષે મકર સંક્રાંતિ પછી અમૃત સિદ્ધિ યોગ, સર્વાર્થ સિદ્ધિ યોગ, નવમ પંચમ યોગ જેવા અત્યંત શુભ યોગો બની રહ્યા છે. તેમની અસર તમામ બાર રાશિઓ પર જોવા મળશે, પરંતુ મિત્રો, આ મકર સંક્રાંતિ તુલા રાશિના લોકો માટે જીવન બદલનારી સાબિત થઈ શકે છે, કારણ કે આ પવિત્ર દિવસે શુભ એકાદશી તિથિ પણ શરૂ થઈ રહી છે અને તે જ સમયે સૂર્યદેવ દક્ષિણાયનથી ઉત્તરાયણમાં જવાના છે. સૂર્યદેવ ઉત્તરાયણમાં જતાની સાથે જ તુલા રાશિના લોકોના જીવનમાં અટવાયેલી ઊર્જા ફરીથી સક્રિય થવા લાગશે. મિત્રો, લાંબા સમયથી માનસિક મૂંઝવણ, નાણાકીય દબાણ અને અધૂરા પ્રયાસો સામે ઝઝૂમી રહેલા તુલા રાશિના લોકોને હવે સૂર્યદેવના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થશે. એવું માનવામાં આવે છે કે આ સંક્રાંતિ પછી તુલા રાશિના લોકોના જીવનમાંથી નિરાશા, અવરોધો અને મૂંઝવણનો પડછાયો ધીમે ધીમે દૂર થઈ જશે અને ભાગ્યનો સૂર્યોદય કરશે. તેથી તુલા રાશિના લોકોને આ વિડિયો અંત સુધી જોવા વિનંતી છે, કારણ કે આ વિડિયો ફક્ત તમારા માટે ભવિષ્યવાણી નથી, પરંતુ એક દૈવી સંકેત છે. મિત્રો, સનાતન પરંપરામાં મકર સંક્રાંતિનો તહેવાર સૂર્યદેવની પૂજા કરવા, પવિત્ર સ્નાન કરવા, દાન કરવા અને નવા શુભ કાર્યો શરૂ કરવા માટે ખૂબ જ પુણ્યશાળી માનવામાં આવે છે. આ દિવસે સૂર્યદેવ ધનુ રાશિ છોડીને તુલા રાશિમાં પ્રવેશ કરે છે, જેને ઉત્તરાયણ કહેવામાં આવે છે. મિત્રો, મકર સંક્રાંતિ ચૌદ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે સૂર્યદેવના તુલા રાશિમાં પ્રવેશ સાથે ઘરમાં સમાપ્ત થાય છે તે થશે અને લગ્ન, ગૃહસ્થી વ્યવસાય અને અન્ય શુભ કાર્યોની શરૂઆત ફરીથી શક્ય બનશે. આ વખતની મકર સંક્રાંતિ પણ ખાસ છે, કારણ કે ચોવીસ વર્ષ પછી એકાદશી અને મકર સંક્રાંતિનો દુર્લભ સંયોગ થઈ રહ્યો છે. અગાઉ બે હજાર ત્રણમાં આવું સંયોગ બન્યું હતું. ઉપરાંત આ દિવસે ભગવાન વિષ્ણુ અને સૂર્ય ભગવાન બંનેના સંયુક્ત આશીર્વાદ ખાસ કરીને તુલા રાશિના લોકો પર વરસશે. મિત્રો, ચૌદ જાન્યુઆરી બે હજાર છવ્વીસ બુધવાર બપોરે લગભગ સવારે ત્રણ વાગ્યે સૂર્ય ભગવાન ધનુ રાશિ છોડીને તુલા રાશિમાં પ્રવેશ કરશે. આ પછી પવિત્ર કાળ શરૂ થશે અને તે જ ક્ષણથી તુલા રાશિના લોકોના જીવનમાં શુભ પરિવર્તનની પ્રક્રિયા શરૂ થશે. તો મિત્રો, હવે પ્રશ્ન એ છે કે સૂર્યના મકર રાશિમાં પ્રવેશ, અમૃત સિદ્ધિ યોગના પ્રભાવ અને એકાદશીના દિવ્ય જ જોડાણથી તુલા રાશિના લોકોને કયા નોંધપાત્ર લાભ થશે? પરંતુ મિત્રો, તે પહેલા મારી તમારા બધા માટે એક નાની વિનંતી છે. કૃપા કરીને કોમેન્ટ સેક્શનમાં સાચા હૃદયથી જય સૂર્યદેવ અને જય હરિ વિષ્ણુ લખો.
વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારા પ્રિયજનો સાથે શેર કરો. હવે મિત્રો, ચાલો તુલા રાશિના લોકો માટે મકર સંક્રાંતિ સંબંધિત છ મહત્વપૂર્ણ ભવિષ્યવાણી જોઈએ. તો મિત્રો, હવે વિડિયોમાં આગળ વધીએ. બરાબર પહેલી ભવિષ્યવાણી, તુલા રાશિ માટે પહેલી મોટી આગાહી. મિત્રો, તુલા રાશિ માટે પહેલી આગાહી સૂચવે છે કે ચોવીસ વર્ષ પછી મકર સંક્રાંતિ પર થનારા અમૃત સિદ્ધિ યોગ અને એકાદશીનું દૈવી સંયોજન તુલા રાશિના જાતકો માટે અત્યંત ફાયદાકારક સાબિત થશે. ચૌદ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ સૂર્ય ધનુ રાશિ છોડીને તુલા રાશિમાં પ્રવેશ કરશે અને આ પરિવર્તન તુલા રાશિ માટે કર્મ અને ફળ બંનેને સક્રિય કરશે. સૂર્યના આશીર્વાદથી આ સમય દરમિયાન તમારી નાણાકીય સ્થિતિ સ્થિર અને મજબૂત બનશે. જે લોકોના પૈસા ક્યાંક ફસાયેલા હતા તેમને પાછા મળવાની શક્યતા છે. આવકના નવા સ્ત્રોત ખુલી શકે છે અને સંપત્તિ એકઠી કરવાની તકો પહેલા કરતાં વધુ હશે. મિત્રો, આ સમય દરમિયાન તમને સરકારી ક્ષેત્ર, વહીવટ, દસ્તાવેજો, કર, નોકરી અથવા અધિકારો સંબંધિત બાબતોમાં ફાયદો થઈ શકે છે. જો તમે કોઈ પરીક્ષા, ઇન્ટરવ્યૂ અથવા સરકારી કાર્ય માટે પ્રયાસ કર્યો હોય તો સકારાત્મક પરિણામોના સંકેતો છે. આ સમય દરમિયાન કામમાં કોઈ મોટી અવરોધો નહીં આવે, પરંતુ તમારા ખર્ચાઓ પર નિયંત્રણ રાખવું ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે. બિનજરૂરી ખર્ચ ભવિષ્યમાં સમસ્યાઓનું કારણ બની શકે છે. ચૌદ જાન્યુઆરી પછી વિદેશ સંબંધિત કામમાં નફાની શક્યતાઓ છે. જો તમે વિદેશમાં કામ કરો છો, ઓનલાઈન આયાત નિકાસમાં સામેલ છો અથવા બહુરાષ્ટ્રીય ક્ષેત્રમાં છો તો તમને સારા પરિણામો જોવા મળી શકે છે. ચૌદમી જાન્યુઆરી વચ્ચેનો સમયગાળો ઘર, વાહન અથવા અન્ય કોઈપણ કાયમી મિલકત સંબંધિત યોજનાઓ માટે અત્યંત શુભ માનવામાં આવે છે. એકંદરે ચૌદ જાન્યુઆરીથી બાર ફેબ્રુઆરી સુધી સૂર્યદેવના વિશેષ આશીર્વાદ તુલા રાશિ પર રહેશે. બરાબર બીજી ભવિષ્યવાણી, તુલા રાશિ માટે બીજી આગાહી. મિત્રો, તુલા રાશિ માટે બીજી આગાહી પ્રેમ જીવન સાથે સંબંધિત છે. એવું બન્યું છે જેમના પ્રેમ સંબંધો લાંબા સમયથી ગેરસમજ, અંતર અથવા મૂંઝવણથી પીડાતા હોય છે, તેમના માટે તે સમય ધીમે ધીમે સમાપ્ત થઈ રહ્યો છે. દશાંશ એક ચાર જાન્યુઆરીથી બાર ફેબ્રુઆરી સુધી સૂર્યદેવની ઊર્જા તમારા પ્રેમ જીવનમાં સ્પષ્ટતા અને સ્થિરતા લાવશે. તમે તમારા જીવનસાથી સાથે ખુલીને વાત કરી શકશો અને સંબંધમાં નવી સમજણ વિકસશે. આ સમય દરમિયાન કેટલાક મકર રાશિના લોકોના જીવનમાં નવો પ્રેમ પણ શક્ય છે. આ સંબંધ ઉતાવળિયા નહીં હોય, પરંતુ ધીમે ધીમે ગાઢ બનશે અને વિશ્વાસ પર આધારિત હશે. જો તમે તમારા પ્રેમ સંબંધને લગ્નમાં રૂપાંતરિત કરવાનો પ્રયાસ કરી રહ્યા છો તો આ આ સમયે તમારા માટે ખૂબ જ અનુકૂળ રહેશે. તમને માતાપિતાની મંજૂરી અને પરિવારનો ટેકો મળવાની શક્યતા છે. મિત્રો, એ કહેવું ખોટું નહીં હોય કે સૂર્યદેવના આભાર તુલા રાશિના લોકો આ સમય દરમિયાન સાચા ભાવનાત્મક જોડાણનો અનુભવ કરશે. અસ્થિર સંબંધો મજબૂત બનશે અને નવા સંબંધો વિશ્વાસના પાયા પર આગળ વધશે.
બરાબર ત્રીજી ભવિષ્યવાણી તુલા રાશિ માટે નંબર વૈવાહિક જીવનનો છે. ચૌદ જાન્યુઆરીએ સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરશે, તેથી પરિણીત તુલા રાશિના લોકો ખુશી મેળવશે. તેમના જીવનમાં સંતુલન અને સુમેળ વધવા લાગશે. આ સમય દરમિયાન જીવનસાથીઓ વચ્ચે સહયોગ વધશે. તમે સાથે મળીને કૌટુંબિક જવાબદારીઓ પૂર્ણ કરશો અને પરસ્પર સમજણમાં સુધારો થશે. આ સમય દરમિયાન કેટલાક યુગલો મુસાફરી કરી શકે છે અથવા શુભ કાર્યક્રમોમાં હાજરી આપી શકે છે, જેનાથી તેમના સંબંધો મજબૂત થશે. પરિવારમાં સારા સમાચાર મળવાના સંકેતો પણ છે. બાળકો તરફથી ખુશી કે સારા સમાચાર મળવાની શક્યતા છે. જો કે મિત્રો, ચોવીસ જાન્યુઆરીની આસપાસ જ્યારે શુક્રની સ્થિતિ બદલાય છે ત્યારે થોડા સમય માટે ભાવનાત્મક સંવેદનશીલતા વધી શકે છે. નાની નાની બાબતો પર દલીલો કે ગેરસમજ થઈ શકે છે. આનાથી મુશ્કેલી થઈ શકે છે, તેથી તમારી વાણી અને વર્તનમાં સંયમ રાખવો મહત્વપૂર્ણ રહેશે. આ સમય દરમિયાન તમારા જીવનસાથી સાથે સમય વિતાવવાથી પરસ્પર તણાવ ઓછો થશે અને તમારા સંબંધો ફરીથી આરામદાયક અને મધુર બનશે. એકંદરે ચૌદ જાન્યુઆરી પછી સૂર્યની બદલાતી ચાલ તુલા રાશિના વૈવાહિક જીવનમાં સકારાત્મક ફેરફારો લાવશે. ચોથી ભવિષ્યવાણી તુલા રાશિની મિત્રો, ચોથી આગાહી સૂચવે છે કે ચૌદ જાન્યુઆરીથી બાર ફેબ્રુઆરી વચ્ચે નવી નોકરી શોધી રહેલા લોકો તેમની ઈચ્છા પૂર્ણ કરી શકે છે. તુલા રાશિના કારકિર્દી માટે આ સમય અત્યંત અનુકૂળ છે. તે નિર્ણાયક અને શુભ માનવામાં આવે છે. સૂર્યદેવના વિશેષ આશીર્વાદથી તમને ઈચ્છિત તક મળી શકે છે. નોકરી બદલવાનું વિચારી રહેલા લોકો માટે પણ આ સમય અનુકૂળ રહેશે. કાર્યક્ષેત્રમાં ફેરફારથી સારી સ્થિતિ, અનુકૂળ વાતાવરણ અને સંતોષકારક પરિણામો મળી શકે છે. લાંબા સમયથી સ્પર્ધાત્મક પરીક્ષાઓ અથવા ઇન્ટરવ્યૂની તૈયારી કરી રહેલા યુવાનોને અચાનક સારી તક મળી શકે છે, જેનો સમયસર સ્વીકાર કરવો મહત્વપૂર્ણ રહેશે. બેરોજગારો માટે પણ આ સમયગાળો મજબૂત નોકરીની તકો પ્રદાન કરે છે. તમે કામ પર વરિષ્ઠ અને અધિકારીઓને મળી શકશો. તમને ટેકો મળશે, તમારી મહેનતને માન્યતા મળશે, માન સન્માન વધશે અને તમે તમારા કામ દ્વારા પોતાને અલગ પાડી શકશો. જો કે મિત્રો, એક વાતનું ખાસ ધ્યાન રાખો, કામ પર બિનજરૂરી ગપસપ અને વ્યક્તિગત બાબતો શેર કરવાનું ટાળો. જો તમે તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરશો અને વિવાદોથી દૂર રહેશો તો આ સમયે તમારા કારકિર્દી માટે સુવર્ણ તક સાબિત થઈ શકે છે. એકંદરે ચૌદ જાન્યુઆરીથી બાર ફેબ્રુઆરી સુધીનો સમયગાળો કારકિર્દીની દ્રષ્ટિએ તુલા રાશિના જાતકો માટે ખૂબ જ ખાસ રહેશે. બરાબર પાંચમી ભવિષ્યવાણી તુલા રાશિ માટે પાંચમી આગાહી મિત્રો, તુલાની પાંચમી આગાહી વ્યવસાય અને વેપાર સાથે સંબંધિત છે. ચૌદ જાન્યુઆરીએ સૂર્યની ચાલમાં પરિવર્તન સાથે તુલા રાશિના જાતકોનું વ્યાવસાયિક ભાગ્ય સક્રિય થવાનું શરૂ થશે.
જેઓ વ્યવસાયમાં છે અથવા પોતાના વ્યવસાયનું સંચાલન કરી રહ્યા છે તેઓ આ સમય દરમિયાન વિસ્તરણ કરવાની યોજના બનાવી શકે છે. અનુભવી વ્યક્તિનું માર્ગદર્શન દર્શન અથવા નવી ભાગીદારી દરખાસ્તની શક્યતા છે, જે ભવિષ્યમાં ફાયદાકારક સાબિત થશે. આ સમય દરમિયાન તમે તમારા કાર્યો સમય પહેલા પૂર્ણ કરી શકશો, જેનાથી ગ્રાહકનો વિશ્વાસ અને સંતોષ બંને વધશે. ચૌદ જાન્યુઆરીથી બાર ફેબ્રુઆરી દરમિયાન બનનાર અમૃત સિદ્ધિ યોગ અને એકાદશીનું સંયોજન નવા વ્યવસાયો, સ્ટાર્ટઅપ્સ અથવા વિસ્તરણ માટે ખૂબ જ અનુકૂળ માનવામાં આવે છે. ઉદ્યોગપતિઓને મુસાફરીથી ફાયદો થઈ શકે છે. વારંવાર સંપર્કો, મીટિંગ્સ અને નેટવર્કિંગ દ્વારા નોંધપાત્ર નફો થવાની શક્યતા છે. આ સમય દરમિયાન તમારી નાણાકીય સ્થિતિમાં સુધારો થવાની સંભાવના છે. વધુમાં ચૌદ જાન્યુઆરી પછી શુક્રની અનુકૂળ સ્થિતિ નાણાકીય લાભ અને સુખ સુવિધાઓમાં વધારો કરી શકે છે. કેટલાક વ્યક્તિઓ આ સમયે નવું વાહન અથવા વ્યવસાય સંબંધિત સાધનો ખરીદવાનું પણ વિચારી શકે છે. એકંદરે ચૌદ જાન્યુઆરીથી બાર ફેબ્રુઆરી સુધીનો સમયગાળો તુલા રાશિના વેપારીઓ માટે પ્રગતિ, વિસ્તરણ અને નફાથી ભરેલો રહેશે. બરાબર છઠ્ઠી ભવિષ્યવાણી તુલા રાશિ માટે છઠ્ઠો ભવિષ્ય કથન છે. હા મિત્રો, તુલા રાશિ માટે છઠ્ઠો ભવિષ્ય કથન પારિવારિક જીવન સાથે સંબંધિત છે. ચૌદ જાન્યુઆરીએ સૂર્ય તુલા રાશિમાં પ્રવેશ કરશે ત્યારે આ સમયે કૌટુંબિક દ્રષ્ટિકોણથી તુલા રાશિના લોકો માટે ખૂબ જ અનુકૂળ સાબિત થશે. ચૌદ જાન્યુઆરીથી બાર ફેબ્રુઆરી દરમિયાન તમને તમારા પરિવાર તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે. જો ઘરમાં લાંબા સમયથી તણાવ કે મતભેદ ચાલી રહ્યો હોય તો તે પરિસ્થિતિ હવે સમાપ્ત થઈ જશે. ધીમે ધીમે પરિસ્થિતિ સુધરવા લાગશે. તમારી સમજણ અને શાંત વર્તન પરિવારમાં તમારી ભૂમિકાને મજબૂત બનાવશે. તમારા નિર્ણયો તમારા પરિવારના સભ્યોનો વિશ્વાસ જીતશે અને તમારા મીઠા શબ્દો સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધારશે. આ સમય દરમિયાન તમારા બાળકો તરફથી સારા સમાચાર મળવાની શક્યતા છે. જે લોકો લગ્ન માટે યોગ્ય જીવનસાથી શોધી રહ્યા છે તેઓને તેમની ઈચ્છાઓ પૂર્ણ થઈ શકે છે. તમારે ફક્ત થોડો સક્રિય પ્રયાસ કરવાની જરૂર છે. મિત્રો, ખાસ કરીને તુલા રાશિની સ્ત્રીઓ, જો તમે પોતાનો વ્યવસાય અથવા રોજગાર શરૂ કરવાનું વિચારી રહ્યા છો તો આ સમયગાળો તેમના માટે અનુકૂળ છે. એકંદરે સૂર્ય તુલા રાશિમાં પ્રવેશ કર્યા પછી આ સમયે તુલા રાશિ માટે કૌટુંબિક સુખ, ટેકો અને સમૃદ્ધિ લાવશે. મિત્રો, અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો, જેથી રાશિફળની અવનવી માહિતી તમને મળતી રહે. અને હા મિત્રો, કોમેન્ટમાં તમારી રાશિનું નામ જરૂરથી લખો, જેથી અમારો ઉત્સાહ જળવાઈ રહે.